આજે ફ્રેન્ડશીપ ડે. મિત્રતા માટે કહેવત છે કે મિત્ર હોય તો ઢાલ સારીખો હોય, દુઃખમાં હંમેશા સાથ આપે. કૃષ્ણ અને સુદામાની મિત્રતાને ઇતિહાસમાં આજે પણ યાદ કરવામાં આવે છે. આવી જ એક મિત્રતા છે જેતપુરના મિત્રની. એક મિત્રએ આ ફાની દુનિયામાંથી વિદાય લીધી અને બીજો એને આજે ભગવાનની જેમ પૂજે છે. કોણ છે આ મિત્ર, જોઈએ આ રિપોર્ટમાં. રાજકોટ જિલ્લાના જેતપુરના સ્મશાનમાં અનેક દેવી દેવતાઓની મૂર્તિઓ છે અને લોકો તેની પૂજા કરતા જોવા મળે છે. અહીંયા એક મૂર્તિ અને તેની પૂજા કરતા એક વ્યક્તિ ખાસ ધ્યાન ખેંચે છે. એ વ્યક્તિ છે જેતપુરના બાંધકામ ઉદ્યોગ સાથે સંકળાયેલા ચંદુભાઈ મકવાણા. ચંદુભાઈના રોજ સવારે પ્રથમ જેતપુરના સ્મશાનમાં આવે છે, એક મૂર્તિ પાસે જઈ તેની પૂજા કરે છે. ચંદુભાઈ જે મૂર્તિની પૂજા કરે છે તે કોઈ ભગવાનની મૂર્તિ નથી, પરંતુ તે છે ચંદુભાઈના પરમ મિત્ર અપ્પુ જોગરણા. અપ્પુભાઈ અને ચંદુભાઈ બંને બાળપણના મિત્રો છે. બંને જીગરજાન મિત્રો હતા. બંને એકબીજા માટે જાન આપવા તૈયાર રહેતા. બંને મૂળ ભાવનગરના રહેવાસી. ચંદુભાઈ પોતાના કામ ધંધા માટે જેતપુર આવી ગયા હતા. એક વખત અપ્પુભાઈનું એક્સિડન્ટ થયું. ચંદુભાઈ તેને મળવા પહોંચે તે પહેલા અપ્પુભાઈ આ દુનિયા છોડી દીધી. ચંદુભાઈને કોઈ જગ્યાએ ચેન નહીં પડતો અને રોજ તેના મિત્રને યાદ આવે. કોઈ મુશ્કેલી હોય, કામ પૂરા થતા ન હોય ત્યારે ચંદુભાઈને તેનો મિત્ર અપ્પુ યાદ આવે અને તેના સ્મરણ સાથે ચંદુભાઈના અટકેલા કામ પૂરા થાય. ચંદુભાઈના અપ્પુ જાણે કે અદૃશ્ય રહીને દરેક કામમાં સાથે જ હોય તેવી અનુભૂતિ થઈ હતી. હંમેશા પોતાના દિલમાં વસી ગયેલા અપ્પુને કાયમ જીવંત રાખવા માટે ચંદુભાઈએ કંઈક કરવાનો વિચાર આવ્યો. તેણે તેની મૂર્તિ બનાવીને જેતપુરના સ્મશાનમાં સ્થાપિત કરી. આજે પણ ચંદુભાઈ દિવસની શરૂઆત અને ઘરેથી નીકળે એટલે પ્રથમ તે તેના મિત્રની પૂજા કરીને જ કરે છે. ચંદુભાઈ પોતાના જીગરજાન મિત્રના નામ ઉપર અપ્પુ કન્સ્ટ્રક્શન, અપ્પુ ફર્નિચર તેમજ ચંદુભાઈ કોઈ પણ નવું સાહસ કરે તો તેમના મિત્રના નામ ઉપર રાખે. પોતાના મિત્ર અપ્પુભાઈના નામ ઉપર સમૂહ લગ્ન પણ પોતાના મિત્રના નામ ઉપર કરે છે. સાથે જેતપુરમાં ચંદુભાઈની મિત્રતાને લોકો કૃષ્ણ અને સુદામા સાથે સરખાવે છે. ચંદુભાઈ અને તેમના જીગરજાન મિત્રના જોગાના જોગ જન્મદિવસ એક જ દિવસે છે અને ચંદુભાઈ પોતાનો જન્મદિવસ હોય ત્યારે સ્મશાન આવી પોતાના મિત્રો સાથે કેક કાપી મિત્ર સાથે જન્મદિવસની પણ ઉજવણી કરે છે. ત્યારે આજે ફ્રેન્ડશીપ દિવસ હોવાથી ચંદુભાઈ પોતાના મિત્રને બહુ યાદ કરે છે. સ્મશાનમાં જઈ પોતાના મિત્રને ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધે છે, પોતાના મિત્રો સાથે કેક કાપી ઉજવણી કરે. ત્યારે કહેવાય કે ચંદુભાઈ અને અપુભાઈની મિત્ર કૃષ્ણ અને સુદામાના મિત્રતા સાર્થક કરે છે. મિત્રની વ્યાખ્યાને કોઈ પણ શબ્દકોશમાં બાંધવી સહેલી નથી. આદિકાળમાં રાજા રણછોડ શ્રી કૃષ્ણ અને સુદામાની દોસ્તીથી સૌ કોઈ જાણે જ છે, ત્યારે આ યુગમાં પણ દોસ્તીનો દીવો હજુ એટલો જ પ્રજ્વલિત છે. આ કિસ્સાથી પ્રતીત થઈ રહ્યું છે, જેતપુરના ચંદુભાઈ મકવાણાએ પોતાના 25 વર્ષ પહેલા ભાવનગર પાસે અકસ્માતમાં મૃત્યુ પામેલા મિત્રોની યાદમાં તેની પ્રતિમા જેતપુર સ્મશાન ઘાટ ખાતે મૂકી પોતાના મિત્ર વિશાલભાઈ એટલે કે અપ્પુ વિરેન્દ્રભાઈ જાગરાણીની યાદને જીવંત રાખે છે. એટલું ચોક્કસ કહી શકાય કે યારા તેરી યારી કો મેને તો ખુદા માના, યે દોસ્તી હમ નહીં તોડેંગે. સૌરાષ્ટ્રની પરંપરા અનુસાર મિત્રતા કે દોસ્તીની સૌથી મોટો સંબંધ માનવામાં આવે છે. સગો ભાઈ પણ જેવી મદદ ન કરી શકે તેવી મદદ મિત્રો દ્વારા કરવામાં આવી હોવાના કિસ્સાઓ અહીં ઠેર ઠેર જોવા મળતા હોય છે. પરંતુ શહેરના યુવાને પોતાની મિત્રતા કાયમી તાજી રહે તે માટે અવસાન પામેલા જીગરી દોસ્તની આબેહૂબ પ્રતિમા બનાવી અહીંના અંતિમ ધામમાં મૂકવાની મિત્રતાનો નવો અધ્યાય લખી નાખ્યો છે. 25 વર્ષના વહાણા વીતી ગયા છતાં મિત્રને ભૂલી ન શકનારા યુવાને પોતાના દોસ્તની યાદ કાયમ માટે જળવાઈ રહે તે માટે કરેલું આ કામ શહેરમાં ચર્ચાનો વિષય બન્યો. લોકો આ કાર્યને મિત્રતાની અનોખી મિસાલ માની હૃદયપૂર્વક આ કાર્યની પ્રશંસા કરી રહ્યા છે. દેશ વિદેશમાં ક્યારેય કોઈ મિત્રએ પોતાના મૃતક દોસ્તની યાદમાં આવું અદ્ભુત કાર્ય કર્યું હોવાનું હજુ સુધી જોવા કે સાંભળવા મળ્યું નથી. જેતપુરના અપ્પુ કન્સ્ટ્રક્શન વાળા ચંદુભાઈ મકવાણાનો મિત્ર વિશાલ વિરેન્દ્રભાઈ જોગરાણા 25 વર્ષ પહેલા તારીખ 26/3/2000ના રોજ ભાવનગર નજીકના એક માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામ્યો. જીગરજાન મિત્ર વિશાલનું અકસ્માતમાં કરુણ મૃત્યુ થયું ત્યારથી ચંદુભાઈ ભારે ગુમસુમ રહેતા. મિત્રતા ભૂલવી અશક્ય લાગતા મિત્રની સ્મૃતિ કાયમી જાળવી રાખવા માટે ચંદુભાઈ શિલ્પી દ્વારા વિશાળની પ્રતિમા બનાવી અહીંના સ્મશાન ઘાટમાં મૂકતા આ વાતના જાણકારોમાં બંનેની મિત્રતાના ભરપૂર વખાણ થઈ રહ્યા છે. સામાન્ય રીતે વતન માટે કંઈક કરી છૂટેલા શહીદોની યાદમાં તેમજ દેશની જીવત કે મૃત હસ્તીઓના સ્ટેચ્યુ બનાવી તે પ્રજા વચ્ચે મૂકતા હોવાની વાતથી આપણે સૌ કોઈ પરિચિત છીએ, પરંતુ મિત્રની પ્રતિમા મૂકી સદગતની સ્મૃતિ જાળવવાનો પ્રયાસ થાય તે વાત સૌ પહેલા જેતપુરના ચંદુભાઈએ સાબિત કરી બતાવી છે. ચંદુભાઈની અનોખી શ્રદ્ધાંજલિથી ચોક્કસ મૃતક મિત્રનો આત્મા પણ તૃપ્ત થયો હશે. ચંદુભાઈને રોજ સ્મશાનમાં એક મૂર્તિને દર્શન અને પૂજા કરતા જોઈ અનેક લોકો આના વિશે જાણે છે અને જ્યારે આ બંનેની મિત્રતા વિશે જાણીને આફરીન પોકારી જાય અને બંનેની મિત્રતા માટે કોઈ શબ્દ કે શું કહેવું તે વિચાર કરવો પડે તેવી સ્થિતિ હોય છે. આજના કળિયુગમાં મતલબ પણ જ મિત્રતા, ત્યારે ચંદુભાઈની તેના મિત્ર માટેની આસ્થા અને તેની મિત્રતા જોઈને કોઈ પણ ઈર્ષા થાય તે ચોક્કસ છે. આજના ફ્રેન્ડશીપ દિવસે દરેક મિત્રોને ચંદુભાઈ જેવો મિત્ર મળે તેવી શુભેચ્છાઓ.
નમસ્કાર મિત્રો, આજે ફ્રેન્ડશીપ ડે છે. ફ્રેન્ડશીપ ડેના દિવસે તમામ મિત્રોને શુભકામના. આજે અમારા મિત્ર ચંદુભાઈ અમને બધા મિત્રોને, રાજુભાઈ, જયેશભાઈ, હિતેશભાઈ, બધા મિત્રોને બોલાવ્યા છે. અહીં સ્મશાન ગૃહ ખાતે એમના મિત્ર અપુભાઈની પ્રતિમા મૂકેલી છે. અપુભાઈ સ્વર્ગલોક સિધાવ્યા એને આજે લગભગ 22-25 વર્ષ થયા, પરંતુ ચંદુભાઈ દ્વારા એક પણ દિવસ એવો ન હોય કે એના મિત્ર અપુભાઈને યાદ કરવામાં ન આવ્યા હોય. સવારે ઉઠીને પહેલું કામ એમનું અહીં પ્રતિમાએ આવી એમના મિત્ર સ્વર્ગસ્થ અપુભાઈને પુષ્પ અર્પણ કરી પોતાના કામ ધંધે જાય છે. ત્યારે વિશ્વના આટલા મોટા સંબંધો આવડું વિશાળ જગતની અંદર આપણે શાસ્ત્રોથી અને અભ્યાસથી શીખતા આવ્યા છીએ કે ભગવાન કૃષ્ણ અને સુદામાની મિત્રતા, ભગવાન રામચંદ્રજી અને હનુમાનજીની મિત્રતા, પિક્ચરમાં જોયું હોય તો આપણે જય અને વીરુની મિત્રતા અને પોલિટિક્સમાં જોયું હોય તો બે પાર્ટીના વિરોધીઓ હોય તો પણ આવી મિત્રતા હોય. ત્યારે આવી મિત્રતાનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે હું એવું ચોક્કસ કહી શકું કે ચંદુભાઈ અને અપુભાઈની મિત્રતા. ત્યારે આ તકે અપુભાઈના ચરણોમાં અમારા વંદન અને પરમ કૃપાળુ પરમાત્માના દિવ્ય આત્માને શાંતિ આપે અને અમારા તમામ મિત્રોને પણ આ તકે આ ફ્રેન્ડશીપ ડેની શુભકામના. ધન્યવાદ.
ચંદુભાઈ ભૂપતભાઈ મકવાણા મારું નામ છે. આજે ફેન્સિંગ ડે છે એટલે આજે અપુભાઈને હું ફેન્સિંગ ડે માટે અમે બધા છોકરા મિત્ર સરકારે કેક કાપવા આવ્યા છે ને ફેન્સિંગ ડેની ઉજવણી કરી છે. આજે અપુભાઈનું ભાવનગર અમે બે સાથે હતા સન્ની ગ્રુપની અંદર અને ભાવનગર મારું સન્ની ગ્રુપ હાલતું હતું ને અમારી મિત્ર બધાની સારી હતી, પણ ભગવાનને કરવું એવું કે અપુભાઈ બગદાણા જતા અપુભાઈનું એક દી એક્સિડન્ટ થઈ ગયું, અપુભાઈ મૃત્યુ પામ્યા. હું 2005-6માં આયા આવી ગયો જેતપુર, પણ જેતપુર મેં બધી ભગવાનની મૂર્તિ જોઈ 2016માં, તો મને એમ થયું મારે મારા દોસ્તારની મૂર્તિ મેકવીશ, તો મેં મારા દોસ્તારની અપુભાઈની મૂર્તિ મેકી ને આજ 9 વર્ષથી હું અપુભાઈની આ પૂજાપાઠ કરવા આવું છું.
તમારા જે ધંધાઓ છે એ પણ ક્યાંક અપુભાઈના નામથી જ
હા, મારે અપ્પુ કંટસર, અપ્પુ ફર્નિચર, અપ્પુ સમૂહનગર, આજે અમે 4-5 વર્ષથી નગરની કરવી છે અપુભાઈના નામના.
આજ ફ્રેન્ડશીપ ડેની ઉજવણી છે ત્યારે તમે તમારા મિત્ર સર્કલ સાથે કરી છે અને અપુભાઈની તમને કેટલી યાદ આવે?
અપુભાઈની આજ મને ખૂબ યાદ આવે છે. તમે ફેન્સિંગની ઉજવણી કરી, કેક કાપી, અપુભાઈને દિલથી યાદ કરાશે, અપુભાઈ અમને દિલથી યાદ કરશે અને અપુભાઈની દુઆથી અમારા જેતપુરની અંદર બહુ સારું છે આખા પરિવારને.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.